તાજેતરમાં એક પુસ્તક વાંચ્યું. પુસ્તકનું નામ છે ગુનાહોં કા દેવતા. આ પુસ્તક એવું છે કે પ્રેમની પરાકાષ્ઠા ક્યાં સુધી હોય એ બતાવવામાં આવી છે અને એમના લેખક એટલે Dharmvir ભારતી સાહેબ, કે જેમની લખવાની છટા એટલી ઊંડાણ સુધી છે કે પ્રેમ હકીકતમાં કેવો હોવો જોઈએ એક સમાજ પ્રત્યે અને એક પોતાના પ્રિય પાત્ર પ્રત્યે. જેની અંદર વાત કરવામાં આવી છે ચંદર અને સુધાની. ચંદન એક એવો યુવાન છે જે શિક્ષિત છે, સમજુ છે, સજ્જન છે અને સંવેદનશીલ છે. તે સુધાને એટલો પ્રેમ કરે છે પણ એને કહી શકતો નથી. સુધા પણ પ્રોફેસરની પુત્રી છે અને એ પણ ચંદનને એટલો જ પ્રેમ કરે છે. બંને એકબીજાના પ્રત્યે એક અમર પ્રેમ, એક ગળાડૂબ પ્રેમ સુધી હોય છે. પણ ચંદર છે એ છે ને જે પ્રેમ કરે છે ને એ સાત્વિક પ્રેમ છે. પુસ્તકની અંદર એક સમય બતાવે છે કે જ્યારે બહુ જ વાવાઝોડું અને એવો સમય આવે છે કે સાંજનો સમય હોય, પવન ફૂંકાઈ રહ્યો હોય છે, ત્યારે સુધા ચંદર પાસે આવીને પૂછે છે કે ચંદર, કે તું મને આટલો પ્રેમ કરે છે તો મારી નજીક કેમ નથી આવતો? પણ ચંદર ત્યારે એક સુંદર જવાબ આપે છે કે પ્રેમ કરવા માટે હૃદય છે ને એ જ પૂરતું છે. કારણ કારણ કે ચંદર છે ને સમાજના નિયમોનું માન રાખે છે. તે પોતાના હૃદયની અંદર જે સુધા પ્રત્યેનો પ્રેમ છે ને એને સમાજની જે હાંકાળું છે ને એને માન આપીને પોતાના પ્રેમને હૃદયની અંદર ક્યાંક ખૂણામાં દાટી દે છે. જ્યારે સુધા પણ પોતાના પરિવાર અને પોતાના સમાજ પ્રત્યે એટલો પ્રેમ દાખવે છે કે તે પોતાના દિલ ઉપર પથ્થર મૂકીને અન્ય જગ્યાએ એના મેરેજ થાય છે. આ કહાનીની અંદર જે ટાઇટલ છે ને એ ટાઇટલ બહુ જ સુંદર છે. ઘણી વખત આપણે બોલિવૂડની અંદર એવા ઘણા મૂવી થઈ ગયા. દાખલા તરીકે એવો તો એક દૂજે કે લીએ મૂવીનું નામ છે. એ મૂવીની અંદર પણ ક્યાંક આવું જ જોવા મળે છે. જ્યારે આ કહાની રિટર્નમાં લખાયેલી છે અને Dharmvir ભારતી સાહેબ દ્વારા આ કહાની એટલી ઊંડાણપૂર્વક લખાયેલી છે કે વાચકોના હૃદય ઉપર આ કહાની બહુ જ ઊંડી છાપ છોડી જાય. સુધા અને ચંદર એકબીજાને મળી શકતા નથી, પરંતુ તેમનો પ્રેમ તો અમર જ છે ને. અને અંદર એવું કહેવા માંગે છે કે એકબીજાને પામવું એ પ્રેમ નથી. આ આ કહાનીની અંદર પ્રેમ છે, પીડા છે, દર્દ છે, પણ કહાનીનો અંત છે ને એ હેપી એન્ડિંગ નથી. લેખકની આ કહાનીની અંદર લોકો એટલા ગૂંથાઈ જાય છે કે કહાનીના અંત થાય ત્યાં સુધી લોકોના હૃદયની અંદર આ કહાની એક ભાવુક સ્વરૂપમાં ઉભરી આવે છે. એટલા જ માટે જે કહાનીનું શીર્ષક આપવામાં આવ્યું છે ગુનાહોં કા દેવતા.